આપ જોઈ રહ્યા છો Spark Today News. સરીગામ જીઆઈડીસીના રસ્તાઓ અતિ બિસ્માર હાલતમાં છે. નોટિફાઈડ બોર્ડના મેમ્બર દિલીપ ભંડારીએ સ્થળ પર આવી પહોંચ્યા છે. વલસાડ જિલ્લા અને ઉમરગામ તાલુકાના સરીગામ જીઆઈડીસીના રસ્તા, નારગોલ ચાર રસ્તાથી નોટિફાઈડ ઓફિસ અને સરીગામ જીઆઈડીસી કેમિકલ ઝોનના માર્ગો અતિ બિસ્માર હાલતમાં હોય ત્યારે સરીગામ નોટિફાઈડ બોર્ડના મેમ્બર અને પૂર્વ તાલુકા પ્રમુખ દિલીપ ભંડારી જર્જરિત રસ્તાની હાલત જોવા આવી પહોંચ્યા છે. સરીગામ નોટિફાઈડ બોર્ડના મેમ્બર દિલીપ ભંડારીએ જણાવ્યું છે કે જર્જરિત રસ્તાના કારણે બાઇક ચાલક રસ્તા ઉપરથી પડી જતા હોય ત્યારે તાત્કાલિક સારવાર અર્થે તેઓને ખસેડવામાં આવ્યા છે. એસઆઈએ પ્રમુખ નિર્મલ દુધાની ટેલિફોનિક જાણ કરી ખાડાઓ વહેલામાં વહેલી તકે સરખા કરવામાં આવે તેવી રજૂઆત પણ કરી છે.
દિલીપભાઈ હરિભાઈ ભંડારી, ભાજપ પૂર્વ પ્રમુખ અને નોટિફાઈ બોર્ડના મેમ્બર. આજે જ હું એ એરિયામાં રાઉન્ડ મારતા હતા, એટલામાં જ ત્યાં નારગોલ રોડમાં ત્યાં ખાડામાં ભયંકર ભયજનક એક એક્સિડન્ટ થયું અને ત્યાં જ સ્કૂટરવાળા પડી ગયા અને તેને તાત્કાલિક એને સારવાર માટે મેં મોકલેલા અને મેં તરત જ અમારા એસઆઈના પ્રમુખશ્રી નિર્મલભાઈને ફોન કર્યો, નિર્મલભાઈ, તમે હવે તાત્કાલિક આમાં એ કરો અને હમણાં હાલમાં જ આ સ્કૂટરવાળા પડી ગયા છે અને તાત્કાલિક આમાં કામ જીએસપી નાખીને ચાલુ કરાવો. મેં કીધું કે દિલીપભાઈ, એક દિવસ તમે એ રાખો, કાલે જ આપણે એનો બધું કમ્પ્લીટ કરી નાખીશું એમ. તો રજૂઆત નથી કરી. જે આ કોન્ટ્રાક્ટર જે જિજ્ઞેશભાઈ હતા એમને મેં વાત કરી કે ભાઈ, આ જીએસપી તમે આવી ગયા ટ્રેક્ટર પાસે, ભાઈ આ બાજુ બંધ કરો તમે ને જ્યાં ભયંકર ખાડા છે નારગોલ રોડથી જીઆઈડીસી તરફ, ત્યાં તમે પુણ્ય પહેલાં ચાલુ કરો, કારણ કે હમણાં હાલમાં જ એક સ્કૂટરનું એક્સિડન્ટ થયું અને અમને સારવાર માટે મેં લઈ ગયા છે.